મોડાસા માલપુર હાઇવે પર સર્જાયો અકસ્માત. માલપુર તરફથી આવતી એસટી બસ અને મોડાસા તરફથી માલપુર તરફ જતી લક્ઝરી વચ્ચે થયો અકસ્માત. લક્ઝરી બસમાં બેઠેલા મુસાફરો શ્રીનાથજીથી સવાલી તરફ જઈ રહ્યા હતા. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા. અકસ્માત સાકરિયા બસ સ્ટેશન નજીક થયો. 30થી વધુ મુસાફરો ઘાયલ થયા. અકસ્માત સ્થળે એકઠા થયેલા લોકોએ બચાવ કાર્ય શરૂ કર્યું. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા.
कहाँ से कहाँ जा रहे थे और क्या हुआ था?
ગુજરાતી ગુજરાતી में.
હિન્દી में બોલો, ગુજરાતી બોલો.
તમારું નામ બોલો.
મારું નામ જગદીશભાઈ રાણા છે.
હા, ક્યાં જતા હતા?
અમે જગન્નાથપુરી જાત્રાએ ગયેલા.
કેટલા લોકો હતા?
અમે 35 લોકો હતા ટોટલ.
શું થયું?
અમે શ્રીનાથજીથી પરત ઘેર સાવલી જતા હતા, એ બધો સામેથી બસવાળો આવીને બેસી ગયો.
કેટલા લોકોને ઈજા પહોંચી?
ઓછામાં ઓછા 20થી 25 માણસને ઈજા થઈ.
લક્ઝરી કેટલા સવાર હતા? લક્ઝરી કેટલા મુસાફરો હતા?
35 જણા.
30થી 32 જણ.